હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો? જો સવારના પોરમાં ખેતરમાં વેવ્યા છે અને તો હાલો હું તમને મારું બધું શાકભાજી બતાવું. અને આજે તો ફૂલ ફૂલ ઠંડી છે અને જેટલી ફૂલ ઠંડી હોય ને એટલું સારું. ટૂંકમાં તમારા ખેતરની માલિપા જે પાક વાવ્યો હોય એની માલિપા જીવાત આવે નહીં, કારણ કે ઠંડીની હિસાબે એ ટૂંકમાં રહી જ ન હોગે. તો મિત્રો આપણે અહીંથી શરૂ કરીએ શેઠા ઉપરથી. જ્યાં શેઠા ઉપર વરિયાળી છે ચાર પાંચ છોડવા, પછી રીંગણી, ટમેટી, વાલ, વાલોય, પછી અહીંથી આપણે જો ધાણા, ઓલી બાજુ બીટ, વટાણા, પછી આ બાજુ ગાજર, પછી લસણ, એના છેડે મેથી, પછી કોબીને ફુલાવરને હાવ છેડે મરચી. તો હું જીજી તમને વસ્તુ બોલ્યો હું તમને લાગત તમને બતાવતો જાઉં. જો આ બાજુ છે મિત્રો વરિયાળી, જો આ તમને વરિયાળી બતાવી દઉં, દેખાય છે મિત્રો જો. અને આ બાજુ જો થોડાક રીંગણા બગડી ગયા છે, એનું કારણ છે જે આ રીંગણી કાળીની પીળી પડી ગઈ ને એનું કારણે. અને આ બાજુ જો રીંગણાના છોડવા તમે જો એકદમ નરવા જો, અને આ બાજુ થોડાક બગડી ગયા છે. કાંઈ વાંધો નહીં, ભલે બગડી ગયા, બીજું તો કેમ કરવું, આપણે ઓર્ગેનિક ખાવું છે તો પછી બગડે હોત ને એમાં. અને આ બાજુ જો એકદમ સરસ મજાના છોડવા છે. ઓલી બાજુ જો કાળા પડી ગયા, એ બગડી ગયા, ભલે બગડી ગયા એનો કોઈ વાંધો નથી. અને આ બાજુ ધાણા છે જો મિત્રો, આમાં ધાણા આવી ગયા છે જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ. જો નાના નાના બીટ આવી ગયા, એનું કારણ છે કે ઓલા બીટ જો મોટા બધા થઈ ગયા છે ખવાય એવા, એટલે પાછા જો નાના થઈ ગયા, એટલે એ પૂરા થઈને તો આવડા તૈયાર થઈ જાય મિત્રો. તો વટાણા જો મિત્રો, જો વટાણા ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. જો આમાં શીંગો આવી ગઈ છે અને આ વટાણામાં જે શીંગું નથી આવી, એટલે ટૂંકમાં એમાં આવવાની તૈયારીઓ છે જો, બરોબર છે. તો આપણે મેથીને પારે આવેલા જાય. જો આ બાજુ મેથી છે જો ફર્સ્ટ ક્લાસ, આ બાજુ લસણ અને આ બાજુ ગાજર. અને આ જો પારે જો બધા દેખાય ને મોટા મોટા એ બીટ છે જો, બીટ એ જો ખવાય એવા થઈ ગયા જો મિત્રો. જો તમને બતાવી દઉં બીટ, જો મિત્રો દેખાણા, જો એક હારે ત્રણ બીટ છે જો છે મિત્રો. અને રોજ ઉઠીને બીટ ને ટમેટા અને ગાજર ત્રણ વસ્તુ તો મારે ખાવી જ પડે. સવારમાં રોટલી ન દે ને તો હાલે, આ ત્રણ વસ્તુ મારે સવારમાં જોઈ. જો લસણ એ હાઈ ક્લાસ થઈ ગયું છે અને લસણ જો તમને એકદમ ધોરું દેખાય, જો દેખાય છે. એમાં આપણે રાખ ઉડાડી હતી તો તમને ખબર છે, એ આપણે વિડીયો અપલોડ કર્યો હતો યુટ્યુબમાં. જો હજી રાખ એમાં સોઈટી છે જો કુપરામાં બધી જો દેખાય છે મિત્રો, જાય નીચે જો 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 મિત્રો દેખાણી રાખ તમને જો, હજી પીછડા એમનેમ રાખ વાળા જ છે, દસથી પંદર દિવસ થઈ ગયા જો. અને જો હવે અહીંથી થઈ ગયા છે શરૂ ટમેટા, જો મિત્રો, અહીંથી શરૂ થઈ ગયા છે ટમેટા, જો દેખાય મિત્રો જો. અને એની બાજુમાં આપણે કોબી ફુલાવર, આ બાજુ ફુલાવર છે અને ઓલી બાજુ કોબી છે. અને હવે ટૂંક સમયની માલિપા ફુલાવર આવવા માંડશે, એનું કારણ છે એ હું તમને બતાવું. જો મોટા બધા થઈ ગયા છે અને આમાં જો અત્યારે તો જો અત્યારે નથી દેખાતા ફુલાવર, ટૂંકમાં હજી આઠ સાત આઠ દી વહી જાય ને. જો ફુલાવરના પાંદડા આવા હોય અને કોબીના પાંદડા આવા હોય ગોળ. જો આ ફુલાવર, આ ફુલાવર અને આ કોબી, જો બે બાજુ બાજુમાં જ છે જો. અને આમાં ક્યાંય તમને ઈર નહીં દેખાય. જો જો કે પાંદડું દેખાય છે તીનાવાળું, જો તીનાવાળું પાંદડું દેખાતું હોય તો મને કોમેન્ટ કરી દેજો. જો તમને નિરાંતે બતાવું. આ બાજુ ટમેટા અને આ બાજુ કોબી ફુલાવર. હવે અહીંથી એને આવી છે વાલોર. જો દેખાય મિત્રો ફર્સ્ટ ક્લાસ વાલોર. તમને આમાં ક્યાંય શીંગું નહીં બતાવે, મારે તમને બતાવી જોઈએ ગોતીને કે. જો દેખાણી મિત્રો, જો આમાં ગોતવી પડે શીંગુને, આમ ઉપર ન હોય ટમેટાની કોયડે કોબીની કોયડે. અને અહીંયા જો ઓહો ટમેટા બગડી ગયા. જો ટમેટાની કંઈ કદર નથી અહીંયા. જો આમાં નામાં બગડી ગયા, જો ભીનું ને ભીનું રહે એટલે. જો અહીંયા જો કેટલા બધા બગડી ગયા, અહીંયા બગડી ગયા, હજી આમાં હોત ને બગડે છે. તોડીની તો શું થાય, કેટલાક ખાવા રોજ ઉઠીને. અને હવે આવી ગયા છે આપણા ફર્સ્ટ ક્લાસ વટાણા, જો એકદમ નેચરલ. જે મેં તમને મોટા ઘરમાં વટાણા બતાવ્યા એમાં શીંગો આવી ગઈ છે અને હવે આમાં શીંગો આવવાની શરૂઆત થઈ છે. ટૂંકમાં એ પૂરા થઈ જાય ને એટલે આ હવે શરૂ થઈ જાય. જો આમાં નાની નાની શીંગો આવી ગઈ છે જો. અને મરચી જો કાળી પડી ગઈ હતી અને વટાણામાં થોડીક સારવાર કરી એટલે મરચી એના લીધે જો સારી થઈ ગઈ. જો જો મરચાં વતન આવી ગયા છે મિત્રો, તમને ઠેઠ શેડા સુધી બતાવી દઉં. અને એમાં જો આમાં વસારે રાય વાવી છે, ચાર પાંચ છોડવા છે એટલે થઈ જાય. જો મરચાં જો હવે એક એક દેખાય, જો જો અમુક અમુક છોડવામાં જો દેખાય છે, અમુકમાં નથી દેખાતા. જો તો મિત્રો મરચી અને વટાણા બતાવી દીધા, તો હવે આપણે આમ આગળ જઈ. તો મિત્રો જો આ એડામાં જે વેલા રહ્યા એ બધા વાલના છે. જો જે ઓલી મેં તમને બતાવી ટમેટી, એ ટૂંકમાં નાની ટમેટી હતી અને આ જે ટમેટા છે અને ઓલી હતી ટમેટી, એ ટૂંકમાં નાના નાના ટમેટી થઈ અને આ મોટા ટમેટા જો દેખાય તમને. જો મિત્રો જો જામાં કાચા છે ટૂંકમાં વધારે પડતા એમાંથી ઉતારે. તો આપણે જો ફરતે રાઉન્ડ મારી લીધો શાકભાજીને અને મેં તમને બધું શાકભાજી બતાવ્યું ઓર્ગેનિક. તો ફરી પાછા આપણે ફ્રેશ vlogમાં મળીએ. જય જવાન જય કિસાન.